ઓર એકદમ લેટેસ્ટ કલેક્શન જે આખા સુરતમાં ઓર આખા સુરતની મંડીમાં જે ભાવમાં હું આપવાના, કોઈ ભાવમાં નહીં આપી શકે. 50% ડાઉનની રેટમાં બ્રાઇડલ કોન્સેપ્ટમાં એવો એક કોન્સેપ્ટ કે જબરદસ્ત કલેક્શનના સાથે ખાલી તમને બહારથી લેવું પડશે તો ખાલી કોસ્મેટિક, કેમ કે છે દુલ્હન પેટર્નમાં, જે દુલ્હનની ડોલી પેટર્ન્સ કહેવાય ને, એને ડોલી પેટર્ન્સ બી કહેવાય, એકદમ રજવાડી લુક્સ બી કહેવાય અને અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ લેંગ્વેજમાં, અલગ અલગ ભાષાઓમાં અલગ અલગ રીતે આપણે લહેંગાની વાત કરીએ છીએ કે આ વસ્તુ એકદમ આખી મળવાની છે ઓર ડિફરન્ટ એકદમ. તમે વસ્તુની વાત કરવા જઈએ, એકદમ વસ્તુ એકદમ આખી અલગ મળવાની છે. આ જોઈ શકો તમે, મરૂન એન્ડ રામા ગ્રીન કલરનો જે કોમ્બિનેશન છે, એનું જે ગેટઅપ છે ને, ગેટઅપ આખો અલગ છે. આ જોઈ શકો તમે, ગેટઅપનો જે ગેટઅપ છે એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે, પ્યોરલી રજવાડી લુકના સાથે. ઓર એની સિવાય બી તમને બહુ બધા પેટર્ન્સ મળી જશે. તમને સાઈડર જોતો હોય સાઈડર મળી જશે આવી રીતના. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, આજે તમારી માટે લાવ્યો છે બ્રાઇડલ લહેંગાઓનો કોન્સેપ્ટ, કેમ કે તમે મારી બેક સાઈડ જોઈને તમને ખબર તો પડી ગઈ હશે કે બ્રાઇડલ કોન્સેપ્ટ લઈને આવ્યો છે. હવે બ્રાઇડલ કોન્સેપ્ટમાં એવો એક કોન્સેપ્ટ કે જબરદસ્ત કલેક્શનના સાથે ખાલી તમને બહારથી લેવું પડશે તો ખાલી કોસ્મેટિક, કેમ કે એની સિવાય કોઈ લેવાની જરૂરત જ નથી, કેમ કે તમને બધી જ વસ્તુઓ અજીત ઝોન એક જ પેકેટમાં ઓર એક જ પેટીમાં તમને બધું જ આપી દે છે. આ જોઈ શકો તમે, ડબલ દુપટ્ટાના સાથે, એક વેલ્વેટ દુપટ્ટાના સાથે વિથ લટકન આવી ગઈ, બ્રાઇડલ લહેંગો આવી ગયો, એની સાથે શૂઝ પણ આવવાના છે. ઓર પ્રોપરલી રીતે તમે જોઈ શકો, આ એકદમ આવી રીતના બ્રાઇડલ લહેંગાઓના કોન્સેપ્ટમાં એકદમ જબરદસ્ત કલેક્શન લઈને આવ્યો છું ઓર એકદમ લેટેસ્ટ કલેક્શન જે આખા સુરતમાં ઓર આખા સુરતની મંડીમાં જે ભાવમાં હું આપવાના, કોઈ ભાવમાં નહીં આપી શકે. 50% ડાઉનની રેટમાં જે માર્જિનમાં જે માર્કેટમાં 20થી 25 હજારનો લહેંગો વેચાય છે, આ તમને અહીંયા 7,500માં આપી દેવા ઓર માર્કેટની રેટ ઓર જબરદસ્ત કલેક્શન. તમે કલેક્શન જોઈશો, જેમ કે ફર્સ્ટ કલેક્શનની વાત કરવા જઈએ તો આ જોઈએ તો ફર્સ્ટ કલેક્શનમાં એકદમ જબરદસ્ત અહીંયા તમને ડાયમંડ વર્ક મળવાનું છે. ડાયમંડ વર્કમાં પ્યોરલી તમને અહીંયા જરકન વર્કનું કામ મળવાનું છે. જરકન વર્કમાં તમે જોઈ શકો, સ્પેશિયલી મલ્ટી થ્રેડ વર્કનું બી કામ કરેલું છે ઓર મલ્ટી થ્રેડ વર્કના સાથે સાથે નીચે રજવાડી પેટર્ન્સમાં અહીંયા પેચ પણ આપેલા છે, જે ફિગર પેટર્ન્સમાં તમને સ્પેશિયલી ફિગર પેટર્ન્સ મળવાનું છે પૂરો રાઉન્ડ અપ ગેરમાં, જે દામનમાં તમને સ્પેશિયલી ઓર નીચે તમને દામનમાં મલ્ટી થ્રેડ વર્ક ઓર સ્પેશિયલી તમને ડાયમંડ વર્કનું કામ મળવાનું છે. અહીંયા તમે પેચ પણ જોઈ શકો, પેચ કેટલો સુંદર લાગે છે. પેચનો જે ઉઠાવ આવે છે જે આખો અલગ લાગે છે ઓર પેચનો યુનિકનેસ લુક છે ઓર એની જે મરૂન કલરની જે કોમ્બિનેશન છે આ એકદમ ફાઇન છે ઓર એકદમ યુનિક લાગે છે, એકદમ ડિફરન્ટ આર્ટિકલમાં તમે જોઈ શકો આ વસ્તુ એકદમ અલગ અલગ. નેક્સ્ટ આર્ટિકલની વાત કરવા જઈએ, આ બી એકદમ યુનિક છે ઓર છે દુલ્હન પેટર્નમાં, જે દુલ્હનની ડોલી પેટર્ન્સ કહેવાય ને, એને ડોલી પેટર્ન્સ બી કહેવાય, એકદમ રજવાડી લુક્સ બી કહેવાય અને અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ લેંગ્વેજમાં, અલગ અલગ ભાષાઓમાં અલગ અલગ રીતે આપણે લહેંગાની વાત કરીએ છીએ કે આ વસ્તુ એકદમ આખી મળવાની છે ઓર ડિફરન્ટ એકદમ. તમે વસ્તુની વાત કરવા જઈએ, એકદમ વસ્તુ એકદમ આખી અલગ મળવાની છે. આ જોઈ શકો તમે, મરૂન એન્ડ રામા ગ્રીન કલરનો જે કોમ્બિનેશન છે જે આખો એકદમ ડિફરન્ટ છે ઓર યુનિકનેસ છે. એકદમ યુનિકનેસની વાત કરવા જઈએ, યુનિકનેસ રહેવાનો છે ઓર કલર કોમ્બિનેશન ઓર નીચે કટિંગ પેસ્ટિંગનો ટોટલી કામ મળવાનું છે ઓર જે લહેંગાનો લુક ઓર ગેટઅપ્સ આવે છે આ આખો અલગ આવવાનો છે. આ જોઈ શકો તમે. સ્પેશિયલી તમને સાઇઝની વાત કરવા જઈએ, સાઇઝ એકદમ ફૂલ સાઇઝ મળવાની છે, કોઈ ચોર સાઇઝ નથી મળવાની, કેમ કે પ્રોપરલી ફૂલ સાઇઝના સાથે કોન્સેપ્ટ બનાવ્યા છે. ઓર તમને ખબર જ હશે કે વેલ્વેટ કઈ કઈ ટાઈપના આવે છે. વેલ્વેટ ઇન્ડિયામાં ઓર સુરતમાં વાત કરવા જઈએ, જ્યાં લહેંગા બને છે, સુરતમાં લગભગ લગભગ 3 યા 4 ટાઈપના લહેંગા બને છે, જે 5000 વેલ્વેટમાં સ્પેશિયલી અજીત ઝોન બનાવે છે તમારી માટે, સ્પેશિયલી વેલ્વેટ ઓફ 5000. ઓર 5000માં એકદમ ડાયમંડ વર્કની ફૂલ ગેરંટી. તમે જોઈ શકો ડાયમંડ વર્કમાં એકદમ સ્પેશિયલી ડાયમંડ વર્ક એકદમ લુકઅપ વાઇઝ હેવી જ રહેવાનો છે. ઓર 5000 વેલ્વેટમાં એકદમ યુનિકનેસ લુક પણ આવે છે. તમે જોઈ શકો એની જે શાઇનિંગ આવે છે ને, આખી અલગ લાગવાની છે. ઓર શાઇનિંગમાં નીચે જે દામન છે ને, દામન આખો ભરેલો નજર આવશે તમને. દામન દેખાશે ને તો દામનમાં પ્રોપરલી તમને ડાયમંડ વર્ક થોડો ક્લોઝઅપથી બતાવજો, કેમ કે ડાયમંડ વર્કનો જે ગેટઅપ્સ આવે છે આખો અલગ આવવાનો છે. ઓર ડાયમંડ વર્ક્સનો જે લુક ઓર ગેટઅપ છે એકદમ ડિફરન્ટ છે. આ જોઈ શકો લાસ્ટ આર્ટિકલ છે ઓર લાસ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે લાસ્ટ આર્ટિકલમાં જે ગેટઅપ છે, જે સિક્વન્સનો વર્ક કરેલો છે, આ જોઈ શકો સિક્વન્સ ઓર મલ્ટી થ્રેડ વર્કનો ઓર ગોલ્ડન જરીનો વર્ક કરેલો છે. ઓર ગોલ્ડન જરી વર્કનો જે ઉઠાવ આવે છે બહુ જ ફાઇન લાગે છે. ઓનિયન પિંક કલર ઓર મરૂનિશ કલરનો જે કોમ્બિનેશન આપેલો છે એકદમ અલગ ઓર ડિફરન્ટિવ રહેવાનો છે ઓર યુનિકનેસ લુક લાગે છે. ઓર યુનિકનેસ લુકમાં એનો જે ગેટઅપ્સ આવે છે ઓર એનો પહેરવા પછી જે ગેટઅપ્સ આવશે એકદમ આખો લાગશે. તમને હું વેર કરીને બતાવી દઉં. આ જોઈ લો એનો જે ગેટઅપ છે ને, ગેટઅપ આખો અલગ છે. આ જોઈ શકો તમે ગેટઅપનો જે ગેટઅપ છે એકદમ જબરદસ્ત આર્ટિકલના સાથે, પ્યોરલી રજવાડી લુકના સાથે. ઓર એની સિવાય બી તમને બહુ બધા પેટર્ન્સ મળી જશે. તમને સાઈડર જોતો હોય સાઈડર મળી જશે. આવી રીતના સાઈડર કોન્સેપ્ટમાં જોઈતો હોય સાઈડર કોન્સેપ્ટમાં બી એકદમ જબરદસ્ત, કેમ કે દુલ્હન માટે તો અજીત ઝોન છે જ, એમની બહેનો માટે શું કરવાના, બહેનો માટે બી સ્પેશિયલ છે જ. આ જોઈશો તો જે દુલ્હનની બહેન છે એમના માટે બી સાઈડર કોન્સેપ્ટ બહુ બધા છે. જોર્જેટમાં જોઈતો હોય જોર્જેટ મળી જશે. અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ ઓર ડિફરન્ટ ડિફરન્ટ ચાર્ટ, કેમ કે અત્યારે એક બ્લેક ચાર્ટનો બહુ વધારે ક્રેઝ છે માર્કેટમાં ઓર બ્લેકનો એટલો યુનિકનેસ ચાલે છે. આ જોઈ શકો તમે બ્લેકનો જે ક્રેઝ છે ને, આ જોઈ શકો તમે બ્લેકમાં ક્રશિંગમાં એકદમ લુકવાઇઝ હેવી લાગે છે. આ જોઈ શકો તમે એકદમ જબરદસ્ત પૂરો દામનમાં તમને મલ્ટી થ્રેડ વર્કનું કામ મળવાનું છે ઓર ક્રશના સાથે આવી રીતના કોમ્બિનેશનમાં એકદમ અલગ અલગ આર્ટિકલ્સ ઓર ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ. ઓર રેન્જ તમારા મનમાં લાગતો હશે ને કે રેન્જ શું છે, માત્ર 350 રૂપીસથી સ્ટાર્ટિંગ છે ઓર 350થી સ્ટાર્ટિંગ થઈને તમને બ્રાઇડલ ઓર સાઇડર્સ બેઉ મળી જશે. કોન્સેપ્ટ જેટલા જોઈએ ને એટલી ઓર વેરાયટી એક વખતે ફરીને બતાવી દઉં કેટલી વેરાયટી છે. અનલિમિટેડ વેરાયટી, જ્યાં સુધીની વેરાયટી જોઈએ ને જ્યાં સુધીની વેરાયટી મળવાની છે. બેક સાઈડ, ફ્રન્ટ સાઈડ, ગમે ત્યાં હાથ મારશો યા ગમે ત્યાં નજર મારશો ને ત્યાં સુધીના ખાલી લહેંગા ને લહેંગા મળવાના છે. ઓર જ્યાર સુધીનો તમે ઇનફ નહીં મળો ને ત્યાર સુધીની વેરાયટી મળવાની છે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીની જય શ્રી કૃષ્ણ.